તો તમારું બધાનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો હું આવ્યો છું દરિયે અને હામ મેં દેખાય મારું ગામ. અને અત્યારે અમે આવ્યા છીએ શૈલાભાઈનું ઝાડ જોવા માટે કે હોંડિયા કરેલા માછલા પકડવાના છે. અને હું આવ્યો ઝાડ જોવા હાર હાર. તો અત્યારમાં દરિયામાં જઈએ છીએ. સંપલ કાઢ નાખું કે શૈલાભાઈ? તો સંપલ કાઢવા પડશે. અને બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને તમને હોંડિયાને એવું બતાવવાનો છું. આ જો ઝાડમાં જે આવે એ. અને જઈએ અમે. કેટલા કેટલા પાણી છે શૈલાભાઈ? હા શૈલાભાઈ, કેટલા કેટલા પાણી છે? ગોઠણી છે. ઘડીક ખમી જવું છે. તો બધા કન્ટિન્યુ રહેજો. તમે નજારો એક વખત જોઈ શકો છો. અને અહીંયા છે બંધારો. આપણે જો અહીંયા પાણી આવે બંધારાનું મીઠું પાણી. અને અહીંયા બંધારો મેથળા બંધારો. અને આ ગામ આવી ગયું મેથળા અહીંયા. અને આ છે દરિયો. આ બારું કહેવાય. હમેના ભૂતળા દાદાનું મંદિર છે. અને સામું તમને દેખાય મારું ગામ ઊંચા કોટડા. તમે જોઈ શકો છો એટલું આગું 5-10 કિલો, 5-6 કિલોમીટર જેટલું આગું પડી જાય અહીંથી. તો બધા કન્ટિન્યુ રહેજો હજી. અને આ છે ઝાડ, અહીં બાંધેલે તમે જોઈ શકો. અત્યારે વરસાદનું મોસમ હોય એટલે ખૂટા ન નખાય એની અંદર, તો એટલે સિમેન્ટની ઠેલી પીણો ભરીને આમાં નાખેલું છે. તો બીજા ભાઈબંધો હમેના તાણે છે, પણ બધા તમે કન્ટિન્યુ રહેજો અને વ્લોગ જોજો કેવો લાગે એમ આગળ. અને હજી પકડવાના છે માહિલા.
એક જ બાંધેલું હે ને લીલું ઈ. એ લીલું દાળી એક જ બાંધેલું હે ને એમ. એ હારું. પણ એક જ હારે હે ને એમ.
આ નીલાભાઈનું ઝાડ છે અને એના ભાઈ શૈલાભાઈ આવ્યા છે અહીંયા. અને અમે કાંઈ પાયતા સડાવાળા નથી. ભલે પલ્લું નાવું છે દરિયામાં. આગળ જો આવડા જાય છે, જો હું જાવ આગળ અંદર. કન્ટિન્યુ રહેજો તમે બધા. આ શૈલાભાઈની ઝાડ જોવા મળ્યા છે. તમે જોવો કાંઈ આવે કે નહીં જોવાનું છે આપણે ઝાડમાં. અત્યારમાં તો કચરો આવે છે, તમે બધા કચરો નાખતા હોય દરિયામાં, તો કચરો હવેથી ન નાખતા, પેલા કહી દઉં. બસ હવે ઊભા રહી જાય ને અમે શૈલાભાઈ. પેલું તો અહીં વધારે ન પલ્લાય એમાં. કેમ આગળ ને જવું? હજી પાણી છે, હજી પાણી છે. એ ના ને જવું. તો દરિયામાં પાણી છે એટલે ઊભા રહી ગયા છીએ અને ઓલરેડી એટલા પલ્લી ગયા. તો થોડીક વાર રાહ જોઈ લઈ, 5-10 મિનિટ. શૈલાભાઈ, આમાં શું આવશે હવે?
હવે આગળ જોઈ ખબર હું આવી છે.
સૈલા
એટલું બધું લેવાનું નહીં.
એ કે એટલું બધું લેવા નહીં કે વિડીયો, એ કે એટલું બધો વિડીયો લેવો નથી ભાઈ, શાંતિથી તારો વિડીયો બંધ કરી દે. અને હવે એ ઝાડ ઉસકવા મીડ્યા છે. હું અહીંથી હારવાર જાઉં છું, પણ હવે અહીંયા પાણી એન્ડ આવી ગયો, મારે તો એને પલળવાનું છે, વધારે પલળવા દે. ના ના, ગોઠણ સુધી કાંઈ નહીં આવેલું જવું. તો શૈલાભાઈ જોવે છે ઝાડ, તો કન્ટિન્યુ રહેજો બધાય. હવે હું ઝાડમાં આવીને હું તમને પછી બતાવવાનો છું, એટલે ભૂલતા નહીં વાત હો. અને વિડીયોને શેર કરી દેજો બધાય. તો ઝાડમાંથી કાંઈ નીકળ્યું કે શૈલાભાઈ? તો ભાઈ ઝાડમાંથી આજે કાંઈ નથી આવ્યું, એટલે આજ ખાવાનું બંધ છે. અને હવે જઈ છીએ હવે મેચ રમવા. ગ્રાઉન્ડ ગળાઈ ગયું છે, તો બધા કન્ટિન્યુ રહેજો. હજી કોણ કોણ ખેલાડી આવે હું તમને કહેવાનો છું. બધા ભાઈબંધો આવી છે. શૈલાભાઈ હિટમેન છે જ તે, પશુભાઈ હિટમેન. તો ગાડી વાળી લીધી છે અને હવે જઈએ આપણે ગામ તરફ. તો બી કન્ટિન્યુ, અને કોમેન્ટ ન કરી હોય તો કોમેન્ટ કરી દેજો બધા. આ છે અમારા ગામની હસ્તી, એટલે કે ઇન્ડિયન ભીલ. તો તમે બધા ઓળખતા જશો. તો હવે એવડે અમને ગાડીમાં આટો મરાય છે. હાલો આટો મરાવો આપણે એક નાનો અમથો. ટીમી હો પછી. હા, નાનો એવો એટલે નાનો એવો જ હોય હો પાછો. અને આટો મરાય છે ભાઈ. આગળ હતો ભાઈ, ભાઈ કહેતા નહીં કેમ કીધું નહીં બ્લોગમાંથી. બસ નાનો એવો થઈ ગયો હવે, નાનો એવો આટો. તો નાનો એવો આટો મરાઈ દીધો ઇન્ડિયન ભાઈ ભીલ નીચા કોટડાથી. તો બધા હા સેવક નાય નાય. તો બધા ઓળખતા ન હોય તો ઓળખી લેજો બધાય. વ્લોગમાં પછી કન્ટિન્યુ રહેજો. હજી તો આ મેચ રમવાની છે, હજી બધા પબ્લિક આવી ગયેલું છે. હજી આમલે આયલું આવે બે ત્રણ પબ્લિક.
વાદળી થોડો થોડો મોન્સૂન પ્રોગ્રામ થઈ ગયેલો છે.
અને અમારે કૌશિકભાઈ, અમારે અન્ના ટીકે ટાંકલીથી. તો બધા માણસો આવી ગયા. જેસીબી, ભરત જેસીબી. હા, તો બધા કન્ટિન્યુ રહેજો હજી.
Name is name change Bharat Chittaredi. His name change Bharat Chittaredi. Not JCB.
અને આ એક આ નવલ વિલય છે. અય નહીં, હા પછી આમ તો બધા કન્ટિન્યુ રહેજો. હજી હજી મોટી મોટી હસ્તી આમ અહીં જરા અમારા મગનભાઈ, મગીભાઈ રાજા. તો કન્ટિન્યુ રહેજો બધાય. હાલો, ટીમ થઈ ગઈ છે રેડી. રાખી દઈ ગંભીર હમું રાખી દઈ.
રાઉન્ડ આપણો છે.
તો જો આ માણસો બોલાવે છે હવે કૌશિક અને ઓલે આપણે અન્ના છે, અમારી ટીમ આવી ગઈ ને ઓલો ગંભીર હોય એની ટીમ બોલાવે છે, એટલે જોઈ જોઈ આગળ. હાલો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. આ મેહુલ ને સતવ હરવવાનો છે અને હરવવાનો છે મેહલાને. રહેજો કન્ટિન્યુ બધાય. થઈ ગયા છે આ બધા તૈયાર, તમે જોઈ શકો છો. એ હરિયાલે તો બધા હાલો, મેચ રમી નાખી હાલ ખરે. આજ હરિયો જતો. આજ ભલે તું કપ્તાન હોય. હા, બોલ.
રાખવાને કેમ?
હા હા, સર્કલ પાવર પ્લે હોય ને ઓવર થરા રણ હોય. ઓગલો આવ્યો હોય સતલ નો. રાખ રાખ, મેક મેક. હાલો, પેલી જીતી ગયા, કનાઈ જીતાડી મેચ. યસ યસ, મગન રાજ.
હવે ફાઇનલ હારવા તૈયાર રહેજો, ફાઇનલ હારવા.
ફાઇનલમાં આવી જશે હવે. અન્નાન બન્નાન આ જરો અમારે જીતાડ્યું આવી હો.
ફાઇનલ હારશે તો બ્લોગ ચાલુ રહે કે પાછો?
હા, શરૂ તો રહે જ ને, ભલે ને હારી રહી. એ તો ખાલી એક વાર હારી, પછી તો જીતવાના જ છે. આ શું છે?
વિડીયો લીધો?
ના, એ હજી નહીં લીધો.
એ તો લેવો પડે.
હા.
આ મેચમાં કનુભાઈનું મેનેજમેન્ટ થાય. આ કનુભાઈ અમારે મેન ઓફ the
હાલો, હજી આગળ રહેતો, મજા આવશે હજી. હરવાની વાત તો કારે કરવાની જ હો. પછી તમારે તમારે ધ્યાન કરવું એ કરી લેજો. હરવાનું તો થતું જ નથી. ફાઇનલ જીતા પાછા હો. હા, ના, એમ કે આમ તો થોડા હરવી ગમે એને. હા, આ તો રમવાનું મેં કીધું, પાછા ભૂલી નથી ગયા આવી ગયા હતી. હે? હા, અને આ જો અમારી ટીમ જશ્ન મનાવે, જીતી ગયા અમે ફાઇનલ. તો પાછા હજી કન્ટિન્યુ રહેજો, પછી હેડ ટુ હેડ રાખી પાછી એવડા ભેગું તો લાઈ રા મેહુલ પાસે, મેહુલ પાસે, મેહુલ. હા, ભલે. હે 20 રનની 12 રન. હા, હાલો તો પાછા.
હારી જા, પાણી પાવ, હારી જા, પાણી.
તો હારી ગયો, હારી ગયો. તો કન્ટિન્યુ રહેજો, હજી હેડ ટુ હેડ રાખી છે. આગળ હજી શું થાય એમ છે. આ સાગરને હરવવાનો હોય તો આ સાગર છે ને, સાગર પોપ સિંગર કઈ ને ઈ છે, આ હરવવાનો છે. તો કન્ટિન્યુ. તો મેચ પૂરી થઈ ગઈ.
એ આને હરવો, આને હરવી નાખો. હરવો ને, હરવો તને.
તમે નો હાલો ખેલાડી.
ખોટા મેચ રાખવા આવતા ન હોય તો હરવો આને, હરવી નાખો.
ઈ તો હેડ ટુ હેડ હારી ગયા અમે.
હેડ હારી ગયા.
અમારે બધા લીધેલા હતા, પણ આ તો શું કહેવાય, એટલે પી ગયેલા હતા અમારા માણસો. અને તોય અમે ફાઇનલ તો જીતી ગયા પેલી.
ત્રણ સોકા જોયા આપણા, ત્રણ સોકા કેવા મેરા જોયા ને મેચ વિનિંગ.
કેવા બડા ખેલાડી છક્કા મારે ને બધા.
હવે વાંધો નહીં, હવે પાછા હવે રાખશું ને ત્યારે ફરી બીજો એક કોઈ વિડીયો બનાવીશું, તો બધા કન્ટિન્યુ રહેજો. હવે કન્ટિન્યુ ન રહેતા, હવે વિડીયો પૂરો કરવો અહીંયા. હાલો, પછી મળીએ નવા વ્લોગમાં.